હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છે? બધા મજામાં છો ને? હું પણ મજામાં છું. તો આજે આપણે ખાટા ઢોકળા બનાવશું, તો એની રેસીપી મેં દઈશું ખાટા ઢોકળાની. તો આ લોટ લીધો છે, એમાં ત્રણ વાટકા ચોખા, આપણે જે ખીચડી બનાવીએ ને એના ચોખા લીધા છે, એ લીધા છે. પછી અડદની દાળ, ચણાની દાળ ને મેથી થોડીક, એ બધું મિક્સ કરીને એ બધું ને મકાઈ, એ બધું મકાઈને બધું મિક્સ કરીને દળાવી લીધું છે. ને હવે આપણે એને અત્યારે પલાળી દેવું. અમારે કાલે સવારે છોકરાઓને નાસ્તામાં લઈ જવા છે ને, તો અત્યારે આપણે પલાળી દઈશું. રાતે પલાળી દો તો સવારે બને, સવારે પલાળો તો રાતે બને, તો આપણે પલાળી દઈશું. તો એને માટે પહેલાં મીઠું નાખશું. અત્યારે પલાળવામાં ખાલી મીઠું ને હળદર જ નાખવાનું, બીજું બધું બનાવીએ ક્યારે નાખવાનું. ને હળદર એ બધું આપણે મિક્સ કરી દઈશું. ને આપણે ગરમ પાણી કરવા રાખી દીધું છે, ગરમ પાણી થઈ ગયું છે. અને છાશ જોશે ખાટી, ખાટી છાશ હોય ને તો બહુ મસ્ત લાગે છે ખાટા મીઠા. તો આ ખાટી છાશ છે. ગામડે ગયા હતા ને તો ગામડેથી લાવ્યા છે ખાટી છાશ. એ ખાટી છાશ છે ગામડાની. તો આપણે ખાટી છાશ પહેલાં નાખશું, હલાવી. ખાટા મીઠા સરસ લાગે છે. ગામડેથી આવ્યા તો ગામડેથી ખાટી છાશ લેતા આવ્યા હતા, તો એ ગામડાની ખાટી છાશનું આપણે ઢોકળા હાથી દઈ. કાલે છોકરાઓને સ્કૂલમાં લઈ જવાના છે ને, તો ને આમાં મેથી નાખીએ છીએ ને, મેથીથી સારો સ્વાદ આવે છે અને મેથીથી એકદમ આથો આવી જાય. ક્યારે હું ઠંડી છે તે ઠંડીમાં આથો ન આવે એટલે આપણે ગરમ પાણી નાખવું પડે થોડું, એ માટે ગરમ પાણી નાખશું થોડું ને થોડીક છાશ. હવે આપણે ગરમ પાણી નાખશું થોડું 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 કરીને, જેટલું જોઈએ એટલું ગરમ પાણી નાખીને. તો આ ઠંડીના લીધે ઠંડી હોય ને એમાં ગરમ નાખવું પડે, નકર આથો ન આવે, એ માટેથી. જો એકદમ હલાઈ નાખવું બધું, ક્યાંય કોરું ન રહી જાય, બધું મિક્સ થઈ જાય ને. જો કોઈ ચોખા ને દાળ પલાળીને બનાવે ને એવી રીતે બનાવે, આવી રીતે બનાવે. તો આપણે થોડી છાશ નાખશું.
એકદમ મિક્સ કરી દઈશું. આવી રીતે રાખવાનું. હવે આ આપણે મિક્સ થઈ ગયું છે, આથો રખા નખાઈ ગયો છે. આપણે હવે છે ને એને ગરમ જગ્યા ઉપર મૂકી દઈશું ઢાંકી, એની માથે વજન મૂકી દઈશું. એટલે હવે કાલે રાતે બના આથું છે ને એટલે કાલે સવારે બનાવશું. એટલે આપણે હવે કાલે સવારે બનાવશું ને આને આપણે ગરમ જગ્યા ઉપર રાખી દઈશું. ને કાલે જે આપણે ઢોકળાનું આથું હતું ને એ ઢોકળાનું બેટર જો આવી રીતનું થઈ ગયું. આપણે હવે ઢોકળા બનાવીશું. જો એકદમ હાથો આવી ગયો છે ને મસ્તીનો. જો હવે આપણે ઢોકળા બનાવીશું. એના માટે પહેલાં આપણે અડધો આમાં લઈ લઈશું. આપણે અત્યારે જેટલું જોતું હોય એટલું આપણે લઈ લઈશું. એકમાં લઈ લીધું. ને હવે જે જે વસ્તુ જે જોશે ને, જો આ સોડા ખાર છે, ખાવાનો સોડા, ધાણા ભાજી, ખાંડ, જીરું ને લસણની ને મરચાંની પેસ્ટ, ને મીઠું ને પાલક ને તેલ ને આપણા રેગ્યુલર મસાલા, એ બધા જોશે. તો આપણે એમાં મસાલો કરી લઈશું. પેલા ધાણા નાખીશું. જીરું છે, કાચું જીરું. જીરું જીરું નાખવાથી મસ્ત સ્વાદ આવે છે. ખાંડ છે ને લસણની ને મરચાંની પેસ્ટ છે. તમે જો લસણ ન ખાતા હોય તો તમે ન નાખો તોય હાલે. ને આ પાલક છે. ને આપણે રાતે મીઠું નાખ્યું હતું એટલે પછી થોડું ઓછું નાખવાનું એમ. ને આ બધું હલાવી નાખશું આપણે. હવે આપણે એમાં થોડુંક લાલ મરચું નાખશું, ધાણા જીરું પાવડર. ને હવે આપણે એક વઘાર કરશું. આમાં બધું હલાવીને પછી એક વઘાર કરવાનો આપણે, એ વઘાર આપણે કરશું. એની માટે આપણે વઘાર્યું લેશું ને પાવડો તેલ નાખશું. ને આપણે ઢોકળિયું મૂકી દીધું છે કે આ પાણી ગરમ થઈ જાય. બધી તૈયારી કરીને આપણે કે આ પાણી ગરમ થઈ જાય. આપણે તેલ મૂક્યું છે.
એ ગરમ થાય ને આપણે પાણી મૂકી દીધું છે ગરમ થવા. ગેસ ધીમો રાખ્યો છે. ને આ ઠંડી હોય ને ઠંડીમાં ઢોકળા ખાવાની બહુ મજા આવે છે. ને જો તમારી ઘેરે ઓલા પડ્યા હોય, મકાઈ પડી હોય તો તમે મકાઈ નાખો ને તોય પણ મસ્ત લાગે છે. મકાઈ નાખીને બહુ સરસ લાગે છે, તો તમે મકાઈ પણ નાખી શકો છો. મેથીની ભાજી હોય તો મેથીની ભાજી નખાય. આપણે તેલ આવી ગયું છે, એમાં થોડીક રાઈ નાખશું ને પછી પછી આ તલ નાખીશું. તલ નાખી દઈશું ને ગેસ બંધ કરી દેવો એટલે તલ ઉડે નહીં. ને હવે હિંગ નાખશું. હિંગ નાખીને સીધો વઘારામાં નાખી દેવાનો. એટલે આપણે વઘાર કરેલો હોય ને તો બહુ મસ્ત લાગે છે વઘારનો સ્વાદ. જો હવે બધું મિક્સ કરી દેવાનું.
સાડા નવ વાગુ.
ને હવે આપણે આ ઢોકળા જે બનાવવાના છે ને એ ડીશની અંદર આપણે તેલ પહેલાં લગાવી દઈશું, એટલે સોટે નહીં, તરત ઉખડી જાય. તેલ લગાવી દેવાનું બે ડીશમાં, બે ડીશમાં તેલ લગાવી દઈશું. ને ગેસ આપણે છે ને ફૂલ કરી દઈશું, એટલે ઢોકળું એકદમ ઓલું પાણી છે ને એકદમ ગરમ થઈ જાય એટલે. ને હવે આની અંદર આપણે સોડા ખાંડ નાખીશું. ખાવાનો સોડા આવે ને હે એ એક ચમચી ખાવાનો સોડા નાખીશું આપણે. હવે બધું હલાવી નાખીશું. જો હવે આથો આવી ગયો ને મસ્ત, જો ફૂલશે એકદમ મસ્તીના. જો આપણે પાણી પણ ગરમ થઈ ગયું છે, તો આપણે આમાં પાથરી દઈશું. તમારે જેવા બનાવે, જાડા બનાવે જાડા ને પતલા બનાવે તો પતલા, એવી રીતે મૂકવાનું. ને એની ઉપર થોડુંક લાલ મરચું. એવી જ રીતે બીજી ડીશમાં પાથરી દઈશું. એમાંય લાલ મરચું છે.
હવે પાણી થઈ ગયું છે તો આપણે એની માથે મૂકી દઈશું. પહેલાં ડીશ મૂકશું, એની ઉપર આ બીજી ડીશ મૂકી દઈશું. હવે આપણે જ્યાં સુધી સડે નહીં ને ત્યાં સુધી મૂકી દઈશું. જો આપણા ઢોકળા બફાઈ ગયા છે. જો સાકું ક્લીન આવે ને એટલે સમજી જવાનું કે આપણા ઢોકળા બફાઈ ગયા છે. જો થઈ ગયા છે રેડી, તો હવે આપણે કાઢી લઈશું. સડી ગયા છે મસ્તીના. હવે એની માથે આપણે તેલ લગાવી દઈશું એટલે ડ્રાય ન થઈ જાય, એવા ને એવા રહી ગરમ હોય ને એમાં આપણે તેલ લગાવી દેવાનું. એને તેલ લગાવી ગયું ને એટલે હું ડ્રાય ન થઈ જાય ને કડક ન થઈ જાય એકદમ. ગરમા ગરમ મજા આવે. સિંગ તેલ હોય, સિંગ તેલની હારે તમે ખાઓ ને બહુ જ મજા આવે છે ગરમા ગરમ ઢોકળા. તો મેં લોટમાં લોટ દળાવી નાખ્યો હતો ને તમે રાતે પલાળી દો ને દાળને ચોખા ને સવારે તમે બનાવો ને તો પણ ચાલે. મેં લોટમાંથી બનાવ્યો. તો હવે આપણે એને પાંચ મિનિટ ઠરવા દઈશું. ઠરી જાય ને થોડાક પછી કાપા પાડશું. જો ઠરી ગયા છે, આપણે હવે કાપા પાડીશું. જો જો મસ્તીના, જેવા તમને નાના ગમે તો નાના, મોટા ગમે તો મોટા, એવી રીતે કાપા પાડી દેવાના. એવી રીતે આમ જો કેવો મસ્ત થયા છે, એકદમ મસ્ત થયા છે પોછા એકદમ. જો જોરદાર. ને આપણે ગ્રીન ચટણી બનાવી છે. એ ગ્રીન ચટણી તો આપણે સેન્ડવિચ બનાવી હતી ને ત્યારે રેસીપી આપેલી છે, એ જ છે. તો આપણે હવે સર્વ કરીશું. અહીંયા ગ્રીન ચટણી નાખીશું. કોઈ તેલ ને મરચું ખાય એની હારે સિંગ તેલ ને મરચું ને ચટણી બનાવી છે. તો હાલો ખાવા બધા ઢોકળા ખાટા. જો મારો તમને વિડીયો સારો લાગ્યો હોય તો અમને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ભલે મિત્રો, બાય.